નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જોવાના છે આપણે ધોરણ નંબર સાતનું વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર તેર ગતિ અને સમય વિશેનું આજે આપણે સોલ્યુશન જોવાના છીએ. તો સૌપ્રથમ જો તમે પહેલી વખત અમારો વિડીયો લેક્ચર જોઈ રહ્યા હો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને વિડીયોને લાઇક આપવાનું, તમારે તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં અને ઝડપથી આ વિડીયોને કોમેન્ટ બોક્સમાં તમારા રિવ્યૂ પણ જણાવવાના રહેશે. તો આપણે પહેલાં અંત સુધી અવશ્ય વિડીયો નિહાળો, ત્યારબાદ તમારે કોમેન્ટમાં અમને કેવું સોલ્યુશન લાગ્યું તેના વિશે લખવાનું છે. ચાલો વિકલ્પ જોઈએ તો પ્રશ્ન નંબર એકમાં પહેલો, ઘડિયાળના કાંટાની ગતિ કયા પ્રકારની છે? તો આવશે ચક્રીય ગતિ. પૃથ્વી સૂર્યની આસપાસ કેવા પ્રકારની ગતિ કરે? તો નિયતકાલીન. નીચેના પૈકી કયું વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે? ફરતા પંખાની ગતિ. નીચે આપેલા સંબંધો પૈકી કયો સંબંધ સાચો છે? તો કે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. પંદર મીટર પ્રતિ સેકન્ડ એટલે કેટલા કિલોમીટર પ્રતિ સેકન્ડ થાય? તો એમાં આવશે ચોપન કિલોમીટર પ્રતિ કલાક. નીચેનામાંથી કઈ કુદરતી ઘટનાનું ચોક્કસ સમયગાળા દરમિયાન પુનરાવર્તન થતું નથી? તો એક ધરતીકંપ પછી બીજો ધરતીકંપ, આ પુનરાવર્તન થાય નહીં. ઘડિયાળ અને કાંડા ઘડિયાળ એ ખાલી જગ્યા માપનના સામાન્ય સાધનો છે, તેમાં આવશે સમય. આકૃતિમાં તમને લોલક આવર્ત ગતિ કરતું બતાવી રહ્યો છે, બરાબર? તો સવાલ શું છે, એથી સી સુધી ખસવા માટે લોલક દ્વારા કરવામાં લેવામાં આવતો સમય ટી વન છે. એથી સી સુધી કેટલો સમય લે છે? T one. ત્યારબાદ સીથી ઓ સુધીમાં ટી ટુ જેટલો લે છે. કેટલો લે છે? T two. આગળ જોઈએ તો આ સરળ લોલકની આપણે અવધિ શોધવાની છે, બરાબર? અવધિ કેટલી આવશે? તો એને અવધિ આવશે ચાર ગુણ્યા T one plus T two. ચાલો, એટલે અવધિ એટલે સમયગાળો, તો કેટલો આવશે, બરાબર? તો લોલકની સરળ આવર્ત ગતિની એક ચક્કર ક્યારે પૂર્ણ થાય? તો કે આ એક લોલક છે એક રાઉન્ડ પૂર્ણ કરે ત્યારે, બરાબર? એટલે ટી વન ટી ટુ અને આ જે ભાગ છે તે T one plus T two જેટલો જ છે. એટલે ટી વન ટી ટુ અહીંયા કેટલા આવશે? એક વાર, આ બાજુ બે વાર, પાછા રિવર્સ ત્રણ વાર અને આ બાજુ ચાર વાર, એટલે આવશે. નવમો, સમયના મૂળભૂત એકમ સંજ્ઞા કઈ છે? તો કે સેકન્ડ. ચલો હવે આગળ જોઈએ દસમો એમસીક્યુમાં, ઝડપનો મૂળભૂત એકમ તો કે મીટર પ્રતિ સેકન્ડ. એક દિવસની ખાલી જગ્યા સેકન્ડ હોય, કેટલી હોય છે? છ્યાસી હજાર ચારસો. નીચેના પૈકી ઝડપનો એકમ કયો નથી? તો મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડ. એક વર્ષના ખાલી જગ્યા કલાક હોય છે, કેટલા કલાક હોય છે? આઠ હજાર સાતસો ને સાઠ.
હવે પુખ્ત વ્યક્તિની આરામમાંથી આરામની અવસ્થાનું તેનું હૃદય એક મિનિટમાં કેટલું ધબકારા કરે? બોતેર. લોલકવાળી ઘડિયાળો પ્રચલિત બની તે પહેલાં સમયના માપનમાં વપરાતા સાધનોમાં કોનો સમાવેશ થાય? તો કે અટક ઘડી. એક નેનો સેકન્ડ એટલે એક સેકન્ડનો કેટલામો ભાગ આવશે? અબજમો. એક કાર પંદર મિનિટ સુધી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, પછી પંદર મિનિટ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, તો કુલ કેટલું અંતર કાપે છે? તો પચીસ આવશે. એના પછીમાં એક ટ્રેન અચળ ઝડપે બાર મિનિટમાં વીસ કિલોમીટર અંતર કાપે તો એની ઝડપ કેટલી હોય છે? સો કિલોમીટર પ્રતિ કલાક. બોતેર કિમી પ્રતિ કલાક એ ખાલી જગ્યા સમાન છે. બોતેર કિલો કિમી પ્રતિ કલાક એ કોના સમાન છે? તો કે એમાં જવાબ આવશે વીસ મીટર પ્રતિ સેકન્ડ. ચલો, ટ્રકની ગતિ નીચે આપેલા અંતર સમયના આલેખ પરથી કયો આલેખ દર્શાવે છે? ટ્રકની ઝડપ અચળ નથી, અચળ નથી એટલે આ આ બંને આ ત્રણ આલેખ આવે નહીં. કયો આલેખ આવશે? ત્રીજા નંબરનો. આગળ વાત કરીએ આપણે ખાલી જગ્યામાં. એક પૂનમ પછી તરત આવતી બીજી પૂનમમાં કેટલો સમય? તો એક માસ જેટલો હોય. સાદું લોલક એ આવર્ત ગતિનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. લોલકને વીસ દોલન પૂર્ણ કરવા માટે ચાલીસ સેકન્ડ લાગે તો તેનો આવર્તકાળ કેટલો હોય છે? બે સેકન્ડનો હોય છે. લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયગાળાને આપણે આવર્તકાળ કહીએ છીએ. નિશ્ચિત સ્થળે સાદા લોલકનો આવર્તકાળ એ લોલકની લંબાઈ ઉપર આધાર રાખે છે. સમયના મોટા એકમો મિનિટ છે અને કલાક છે. અંતરનો મૂળભૂત એકમ મીટર છે. એક માઇક્રોસેકન્ડ એટલે એક સેકન્ડનો કેટલામો ભાગ? દસ લાખમો ભાગ. દોડની સ્પર્ધામાં ટૂંકો સમયગાળા માપવા માટે સ્ટોપ વોચનો ઉપયોગ થાય છે. અંતર સમયના આલેખમાં એક્સ અક્ષ પર સમય, વાય અક્ષ પર અંતર હોય. સીધા રસ્તા પર ગતિ કરતા વાહનની ગતિને સુરેખ ગતિ કહેવાય. ચલો, ખરા ખોટા છે, બરાબર. હવે તેના સોલ્યુશન હું અહીંયા ડાયરેક્ટ લખું છું, તો દરેક વિદ્યાર્થી તે મુજબ તમારે લખવાના છે. પહેલામાં ખરું, બીજામાં ખોટું, ત્રીજામાં ખોટું, ચોથામાં ગતિમાન બધા એક સરખી જ ગતિ કરે, ખોટું. એક સરખી ગતિ ન પણ કરે એવું પણ આવી શકે. પાંચમા એક સરખું અંતર કાપવાનું જે બધા ઓછું સમય ઝડપ ઓછી ગણાય, તો આવી રીતે એક સરખું અંતર કાપવા માટે જે પદાર્થ, તો આ સાચું. છઠ્ઠામાં દરેક પદાર્થ અચળ ઝડપે કરે, ખોટું. સાતમામાં આવશે ખરું, આઠમામાં આવશે ખોટું, નવમામાં આવશે ખરું, દસમામાં આવશે ખોટું, અગિયારમાં આવશે ખરું, બારમામાં આવશે ખોટું, તેરમામાં આવશે ખોટું, ચૌદમામાં આવશે ખરું, પંદરમામાં આવશે ખોટું, સોળમામાં આવશે ખરું, સાત સત્તરમામાં આવશે ખરું, અઢારમામાં આવશે ખોટું, ઓગણીસમાં ખોટું, વીસમાં આવશે ખરું. ચલો, હવે સુરેખ ગતિની અંદર કયા કયા આવશે ઉદાહરણ? તો વર્ગીકરણમાં સીધા રસ્તા પર પગર સીધા રસ્તા ઉપર જે આપણે ગતિ કરીએ છીએ તે સુરેખ ગતિ કહેવાય. ખેંચીને જતા બળદને પછી સીધા પુલ ઉપરથી પસાર થતી રેલગાડીની ગતિ. ચાલો, ચક્રીય ગતિ તો ઘડિયાળના કાંટાની ગતિ એ ચક્રીય ગતિ છે. આવર્ત ગતિ તો દોડતી વખતે તમારા હાથની ગતિ આવર્ત ગતિ. હિંચકા પર રહેલા બાળકની ગતિ આવર્ત ગતિનું ઉદાહરણ છે. વ્યાખ્યા લખવાની એમાં પેલી છે ઝડપ, તો પદાર્થ એકમ સમયમાં કાપેલા અંતરને પદાર્થની ઝડપ કહેવાય છે. એના પછી અનિયમિત ઝડપ, તો અનિયમિત ઝડપ એટલે સુરેખ પથ પર ગતિ કરતા પદાર્થની ઝડપ બદલાતા રહેતી હોય તેથી તેવી ગતિને અનિયમિત ગતિ કહેવાય છે. નિયમિત, સુરેખ પથ પર અચળ ઝડપે થતી પદાર્થની ગતિને નિયમિત ગતિ કહેવાય. સાદું લોલક, તો દ્રઢ આધાર પર દોરી વડે લટકાવેલા ધાતુના નાના ગોળા કે પથ્થરમાં ટુકડાને મુક્ત રીતે લટકાવતા બનતી રચનાને સાદું લોલક કહેવાય. આવર્તકાળ, લોલક એ એકાદો એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને લોલકનો આવર્તકાળ. ઓડોમીટર, તો વાહને કેટલું અંતર કાપ્યું તે દર્શાવતા સાધનને ઓડોમીટર કહેવાય. ચલો, એક બે વાક્યમાં પેલું, ઘડિયાળના લોલકની ગતિ એ કેવી છે? તો કે આવર્ત ગતિ. ચકડોળમાં બેઠેલી છોકરીની ગતિ કેવી છે? તો કે એ આવર્ત ગતિનું ઉદાહરણ છે. હિંચકામાં કયા પ્રકારની ગતિ છે? આવર્ત ગતિ. ઝાડ પરથી પડતા ફળની ગતિ કઈ છે? સુરેખ ગતિ. કારની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાક છે, એનો મતલબ એવો થાય કે કાર એક કલાકમાં પચાસ કિલોમીટરનું અંતર કાપે છે. એક દિવસના સમયગાળામાં કુદરતી ઘટના પરથી નક્કી થાય છે. એક સૂર્યોદયથી બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને એક દિવસનો સમયગાળો તરીકે દર્શાવાય, જે કુદરતી ઘટના છે. બોબ એટલે શું? સાદા લોલકની રચનામાં ધાતુના ગોળાને લોલકની બોબ કહેવાય. ક્વાર્ટ્ઝ ક્લોક કોને કહેવાય? મોટા ભાગની ઘડિયાળ કાંટા ઘડિયાળ એક અથવા કરતાં વધુ સળિયા સેલવાળા વિદ્યુત પરિબળો ધરાવે, આવા પરિબળોને આપણે ક્વાર્ટ્ઝ ક્લોક કહેવામાં છે. ઝડપના એકમ મીટર પ્રતિ સેકન્ડ આવશે, કિલોમીટર પ્રતિ મિનિટ પણ આવે, કિલોમીટર પ્રતિ કલાક પણ આવે. જાણીતું છાયાયંત્ર કયું છે? તો જાણીતું છાયાયંત્ર દિલ્હીનો જંતર મંતરમાં આવેલું છે. રમતમાં વપરાતા સમય માપનના સાધન વડે સેકન્ડના કયા ભાગની ચોક્કસ થાય ચોકસાઈ મેળવી શકાય છે? રમતમાં વપરાતા સમય માપનના સાધન વડે સેકન્ડ દસ કે સોમાં ભાગની આપણે ચોકસાઈ આપણે મેળવી શકાય છે. એક સેકન્ડનો દસમો કે સોમો ભાગ આપણે. ઐતિહાસિક ઘટનાઓનો સમય શાના શામાં માપવામાં આવે? તો ઐતિહાસિક ઘટનાનો સમય સમય સદીઓ અને મિલેનિયમના માપવામાં આવે છે. સ્પીડોમીટર એટલે શું? વાહનમાં કેટલી ઝડપે ગતિ કરે છે તે દર્શાવતા સાધનને આપણે સ્પીડોમીટર કહેવાય. આલેખમાં જુદા જુદા પ્રકારો જણાવો. તો ત્રણ પ્રકાર છે: સ્તંભ, વર્તુળ અને રેખા. પદાર્થની ગતિને રજૂ કરવા માટે કયા પ્રકારના આલેખનો ઉપયોગ થાય? તો રજૂ અંતર સમયનો આલેખ આપણે આવે.
સોળમો, કોઈપણ પદાર્થની ઝડપ કેટલી તે શોધવા માટે આપણી પાસે કઈ માહિતી હોવી જોઈએ? તો તે શોધવા માટે આપણી પાસે તે પદાર્થે કાપેલું અંતર અને તે અંતર કાપવા માટે લીધેલો સમયની માહિતી જોઈએ. લોલકવાળી ઘડિયાળની શોધ પહેલાં દુનિયામાં જુદા જુદા ભાગના સમયના માપન માટે વપરાતા સાધન કયા કયા? તો એમાં સમયના માપન માટે છાયંત્રો, જળઘડી, રેતઘડી આ બધા આવશે. લોલકની ઘડિયાળ ઘટાડતા તેનો આવર્તકાળમાં શું ફેરફાર? તો લંબાઈ ઘટાડતા તેનો આવર્તકાળ ઘટે. ચલો, નિયમિત ગતિ અને અનિયમિતનો તફાવતમાં પહેલો પોઈન્ટ, સુરેખ પથ પર અચળ ઝડપે થતી પદાર્થની ગતિને નિયમિત ગતિ કહેવાય. અનિયમિત તો સુરેખ પથ પર ગતિ કરતા પદાર્થની ઝડપ બદલાતી રહે તો તેવી ગતિને અનિયમિત. બીજો પોઈન્ટ, નિયમિત ગતિ માટે અંતર સમયનો આલેખ સુરેખ હોય, અનિયમિત ગતિ માટે અંતર સમયનો આલેખ સુરેખ હોતો નથી. તો આ તો આપણે ચેપ્ટર નંબર તેરનું સોલ્યુશન. તો બીજા સોલ્યુશન ચેપ્ટરના મેળવવા માટે અમારા યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો. Thank you, આભાર.